નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ gandhinagar ખાતે બે દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન રાજ્ય સ્તરે કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના પોલીસ વડા, રેન્જ આઈજી, ડીઆઈજી સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તેમના માટેની આ જે શિબિર છે તેનું આયોજન કરાયું છે. આમાં જે રાજ્યમાં કેવી રીતે ગુનાખોરીનું પ્રમાણ છે તે ડામી શકાય, કેવી રીતે ટેકનિકલ બાબતોનો ઉપયોગ, ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનેગારોને પકડી શકાય અને જે ક્રાઇમ રેટ છે તેમાં ગુજરાતમાં તો ઘટાડો છે, પરંતુ હજી ઘટાડો લાવી શકાય તે માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય ગઈકાલે ગુજરાતના ગૃહમંત્રી harsh sanghavi સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે બે દિવસનું ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન gandhinagar ખાતે કરવામાં આવ્યું છે. તે મામલે તેમણે ઉચ્ચ અધિકારીઓને સલાહ આપી હતી અને આગામી સમયમાં રાજ્યને સુરક્ષા અને સલામત તેમજ વિશ્વાસપ્રદ પોલીસ પ્રત્યે કેવી રીતે બને તે માટેની ટકોર પણ કરવામાં આવી. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી harsh સંઘવીએ તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે, આઈપીએસ અધિકારીઓ, તેમને જણાવતા કહ્યું કે ડિપાર્ટમેન્ટમાં શિસ્તતાને સાથે સાથે લોકો સાથેનો સુમેળભર્યો વ્યવહાર એ ખૂબ જ જરૂરી છે. તેના માટે ખાસ ભાર ગુજરાતના ગૃહમંત્રી છે તે આપતા આવ્યા છે અને તેને જ લઈને તેમણે અગાઉ પણ અનેક વખત પ્રેસ કોન્ફરન્સમાં કે પછી ક્રાઇમ કોન્ફરન્સમાં તેમણે પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને ટકોર કરી ચૂક્યા છે કે કોઈ પણ ફરિયાદી તેમની પાસે જ્યારે ફરિયાદ લઈને આવે તો તેમને સાંભળવું, તેમને પાણી પીવડાવવું અને તેમને યોગ્ય રીતે પોલીસ તેની સાથે જ તેઓ વિશ્વાસ અપાવીને મોકલવું તે વાત તેઓ કરી ચૂક્યા છે. ત્યારે આ જે વિવિધ પ્રશ્ન છે તે ગુજરાતના તેમની સમક્ષ આવી રહ્યા છે, તેને લઈને ગૃહમંત્રી harsh sanghavi છે તે જાહેર મંચ પરથી ભાષણ કરતા દરમિયાન ઉચ્ચ અધિકારીઓને ટકોર પણ કરી રહ્યા છે, માર્ગદર્શન પણ આપી રહ્યા છે. અને આજે જે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં રાજ્યના મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ છે તે આ ક્રાઇમ કોન્ફરન્સમાં સહભાગી બન્યા છે અને આ બે દિવસની આ ક્રાઇમ કોન્ફરન્સ છે તે gandhinagarમાં યોજાઈ છે, જેનો આજે અંતિમ એટલે કે બીજો દિવસ છે, જેમાં તમામ જિલ્લાઓમાંથી પોલીસના ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી છે. અને હવે આગામી સમયમાં એ જે તમામ ચર્ચાઓ છે તે ગુનેખારીની વાત હોય, ટેકનો ટેકનિકલ જે ગુનાખોરી વધી રહી છે તેની વાત હોય, તેવા અલગ અલગ મુદ્દાઓને સંજ્ઞાનમાં લઈને કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ આશ્વાસન છે તે પોલીસ અધિકારીઓ દ્વારા ગૃહમંત્રીને આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આવો જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.